હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે અનાનસનું ફ્રેશ જ્યુસ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો અનાનસમાં વિટામિન સી હોય છે, કેલ્શિયમ અનાનસમાં ભરપૂર માત્રામાં હોય છે. તો અનાનસનું જ્યુસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક મોટું અનાનસ લીધું છે. તો અનાનસને તમે જ્યારે ઘરે કટ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેના કાંટા છે તે તમને હાથમાં લાગે નહીં. અનાનસને ચોખ્ખા પાણીમાં ધોઈ નાખવાનું છે અને કોરા કપડાથી લૂછી લેવાનું છે અને અનાનસને નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. તો આ રીતે તમને નાના મોટા ટુકડામાં જે અનુકૂળ આવે એ પ્રમાણે અનાનસને કટ કરી લેવાનું છે. મેં અડધા ભાગનું અનાનસ કટ કર્યું છે અને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો એક વાટકી આપણે આઈસ ક્યુબ લેવાના છે. આઈસ ક્યુબની જગ્યાએ તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો અને 1 ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછું એવું બ્લેક નમક લેવાનું છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, તો ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જ્યુસ બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે અનાનસના ટુકડા કરીને રાખ્યા હતા તે અનાનસના ટુકડા નાખવાના છે અને જે બ્લેક નમક રાખ્યું હતું તે બ્લેક નમક નાખવાનું છે. અનાનસ છે તે ખાટું હોય છે. ખાટા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ નાખવાની છે. ખાંડની જગ્યાએ જો તમારી પાસે સુગર પાવડર અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે આઈસ ક્યુબ નાખવાના છે. જો તમારી પાસે આઈસ ક્યુબ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે ઠંડા પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો અડધો ગ્લાસ તમારે ઠંડુ પાણી નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને અનાનસના ટુકડાને આ રીતે પીસી લેવાના છે. અનાનસનું જ્યુસ છે તે સારી રીતે પીસાઈ ગયું છે. જ્યુસને ગાળવા માટે એક મોટું બાઉલ લેવાનું છે અને બાઉલમાં જારી રાખવાની છે. અડધા ભાગનું જ્યુસ નાખવાનું છે અને જ્યુસને ચમચીની મદદથી આ રીતે હલાવતું રહેવાનું છે. તૈયાર છે ફ્રેશ અનાનસનું જ્યુસ. આ રીતે તમે જ્યુસ બનાવશો તો જ્યુસ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમારે આમાં પાણી નાખવું હોય તો તમે પાણી પણ નાખી શકો છો અને આઈસ ક્યુબનો ઉપયોગ પણ કરી શકો છો. તો પાઇનેપલમાં કેલ્શિયમ છે તે ભરપૂર માત્રામાં હોય છે અને કેલ્શિયમના હિસાબે હાડકાં પણ સ્વસ્થ રહે છે. તો અનાનસની સિઝન ચાલુ છે, માર્કેટમાં તમને અનાનસ છે તે આરામથી મળી જશે. તો ગ્લાસ લેવાનો છે અને ગ્લાસમાં આપણે જ્યુસ નાખવાનું છે અને ઉપરથી ગાર્નિશિંગ માટે અનાનસના ટુકડા નાખવાના છે. તો તમે પણ એકવાર આ રીતે અનાનસનું ફ્રેશ જ્યુસ જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે જ્યુસ બનાવ્યું હોય અને તમારું જ્યુસ ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.